Minaxi Ni Rasoi Gujaratiમાં તમારું સ્વાગત છે. હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે મખાના, સિંગદાણા અને તલની સુખડી બનાવીશું. સૌપ્રથમ આપણે એક વાટકી ડ્રાયફ્રૂટ લઈશું, બદામ, કાજુ, પિસ્તા. એક વાટકી જેટલા સિંગદાણા શેકીને લીધા છે. એક વાટકી જેટલા શેકેલા તલ લીધા છે. તો આ ત્રણેય વસ્તુ મિક્સ કરી દઈશું. મિક્સર જારમાં ક્રશ કરી દઈશું. હવે આપણે આ બધી જ વસ્તુને મિક્સર જારમાં પીસીને તૈયાર કરી લીધું છે. તો જુઓ, આપણે તેલ પણ છૂટું પડ્યું નથી. દોઢ વાટકી જેટલા આપણે મખાના પણ શેકીને લીધા છે, એને પણ ક્રશ કરી લઈશું. મખાનાનો પણ આપણે આ રીતે પાવડર કરી લીધો છે. તો હવે આ બધું જ મિક્સ કરી દઈએ. સુખડી બનાવવા માટે આપણે અઢીસો ગ્રામ જેટલો ગોળ લીધો છે. ગોળને હવે આપણે ઓગાળી લઈશું. ગોળમાં આપણે આશરે બસો ગ્રામ જેટલું ઘી નાખીશું. ગોળને આપણે આ રીતે ધીમે ધીમે હલાવીને ઓગાળી લઈશું. ગોળને આપણે વધારે પડતો લાલ કરવાનો નથી, બસ આ રીતે ઓગળી જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી લઈશું. ગોળ આપણે ઓગળીને એકદમ તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે આ બધો જ માવો અંદર એડ કરી દઈશું. પચાસ ગ્રામ જેટલું છીણેલું ટોપરું નાખીશું. આપણી સુખડી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે એક થાળીમાં કાઢી લઈશું. થાળીમાં બધી જ સુખડીને આપણે આ રીતે સેટ કરી દઈશું. સુખડીને આપણે ઠંડી પડવા દઈશું, પછી આપણે એના ટુકડા કરીશું. સુખડી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે ચપ્પાની મદદથી ટુકડા કરી દઈશું.
તમે જોઈ રહ્યા છો, આપણી સુખડી તૈયાર થઈ ગઈ છે. તો આપણા ટુકડા એકદમ સરસ તૈયાર થઈ ગયા છે. જો આ રીતે આપણા સુખડીના ટુકડા તૈયાર કરી દીધા છે. તમને અમારી રેસીપી ગમી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.